Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સારું, ચાલો, પાટોત્સવ પૂરો થઈ ગયો છે. હવે બધું ઘરની અંદર લે પપેડ પડ્યું હતું, આ બધું એમ ન મૂકી મૂકીને મંદિરે સેવામાં સરસ મજાના તૈયાર થઈને કથામાં ભાગતા હતા ને, તો હવે આજે 5-5 દિવસ પૂરા થઈ ગયા છે. મંદિરે પણ સેવા બધી પૂરી થઈ ગઈ છે અને હવે આ ઘરે બધું એમ નામ પડ્યું છે ને, એ બધું વ્યવસ્થિત કરવાનું છે. એમાં પણ 2 દિવસ લાગી જશે, કારણ કે બહુ મજા કરી, બહુ ફોટા પાડ્યા, બહુ વિડીયા પાડ્યા, સરસ મજાના નાટકો કર્યા. તો એ બધા માટે તૈયાર થવું પડે અને એ તૈયાર થઈ અને પાછા આવી આવીને જેમ તેમ નાખી અને સીધા પાછા મંદિરે. એટલે હવે એ બધું બહુ આકરું લાગશે 2 દિવસ. આ બધું કેમ સાફ કરવું? આમ તો જો આ ક્યારે બધું મૂકશું? આ સાડીઓ ને આ ચણિયા ચોરીઓને પહેરવાની બહુ મજા આવી, બહુ મજા આવી. સારું, ચાલો તો હવે આ બધું કામ કરીએ. તો જ્યારે જ્યારે આવા સરસ મજાના પ્રસંગો હોય ને ત્યારે અમને બહુ મજા આવે, કારણ કે અમે કેટલાય હરિભક્ત બહેનો ભેગા થઈએ, સેવા કરીએ, સરસ મજાના ધૂન કીર્તન, સરસ મજાની સાંખ્યોગી માતાઓના મુખમાંથી સરસ મજાના આશીર્વચનો, કથા વાર્તા, એની અમૃતવાણીનો અમને લાભ મળે. શું સારું છે, કેમ કરવું જોઈએ, શું ન કરાય, એ બધું જ અમને જ્યારથી અહીંયા મંદિરમાં સાંખ્યોગી માતાઓની સાથે સમય વિતાવવા મળ્યો છે ને, એનો સમાગમ થયો છે ને, ત્યારથી અમને ઘણું શીખવા મળ્યું છે, ઘણું જ ઘણું જ. અને અમે બહુ ભાગ્યશાળી છીએ કે આવું સરસ મંદિર અમારી બાજુમાં બન્યું, એ પણ મહિલા મંદિર, અને એમાં કેટલા મસ્ત હેતાળા શ્રી ઘનશ્યામ. અમે સપને પણ નહોતું વિચાર્યું કે અમને આવા સરસ ભગવાન મળશે, આવા સરસ હેતુડા ઘનશ્યામ મળશે અને અમને આટલું બધું અમારા કેટલાય સંકલ્પો પૂરા થશે અને અમને અવિરત ભગવાનમાં પ્રીતિ થશે. સાચે જ અમે બહુ ભાગ્યશાળી છીએ, અમને આવા સરસ મજાના પ્રસંગનો લાભ મળે છે.
ઘણી વખત એવું હોય છે કે જરૂરી ના હોય કે પૈસા જ બધું હોય, પૈસા હોય તો જ વ્યક્તિ બધું કરી શકે. ક્યારેક ક્યારેક આપણા એવા કર્મ હોય ને તો પણ આપણા ભાગ્યમાં ભગવાનના કાર્યો હોય, ભગવાનની સેવા કરવાનું હોય, મંદિરમાં સેવા લખેલી હોય, આપણે આપણા એ ઓલા જન્મના કર્મને લીધે હોય. તો અમે તો એમ જ કહીએ કે અમે એવા ઓલા જન્મમાં એવા શું પુણ્ય કર્યા હશે કે અમને મંદિરનું પગથિયું ચડવા મળે છે રોજ. હા, એક દિવસ તમે ઉઘાડે પગે મંદિરે જાઓ ને તો અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે એવું શાસ્ત્રમાં લખેલું છે. તો અમે તો કેટલા ભાગ્યશાળી છે કે અમને મંદિરમાં કચરા પોતા કરવા મળે છે. આવા શાક ઉત્સવ હોય, સમૈયા હોય ત્યારે અમને નાટકો કરી અને હરિભક્તોના મનને આનંદમાં રાખવાની એક તક મળે છે કે અમારા નાટકોથી કેટલાય હરિભક્તો આનંદમાં આવી જાય, કેટલા રાજી થાય ને એમ કે તમે બહુ સરસ નાટકો કરો છો, તમારું મંડળ બહુ સરસ રીતે આગળ વધે. ગમે ત્યાં હોય ને ત્યાં અમારું મંડળના વખાણ થાય કે તમે એમ નાટક કરવા આવજો, અહીંયા પાટોત્સવ છે એટલે. તો અમને તો ઘણા જ નાટક કરવા મળ્યા છે, એટલે અમને તો એમ જ થાય કે આ મંદિર બંધાણું, આવી સરસ મજાની કથા વાર્તા અને સાંખ્યોગી માતાઓ વિચરણમાં જાય એટલે એમ કહે કે તમારું મંડળ એટલે મંડળ છે હો, કેવા મસ્ત મસ્ત નાટક કરે છે અને બધા એટલા પરફેક્ટ નાટકનું પાત્ર ભજવે છે ને કે જોવાની બહુ મજા આવે છે. જેમાં અમે ક્યારેક ક્યારેક સાસુઓનું સમાજલક્ષી નાટક કર્યું હોય તો ક્યારેક ક્યારેક કથા વાર્તામાં આવતા ચરિત્રોનું નાટક કરતા હોઈએ. તો ઘણી વખત અમને ખબર પણ ના હોય કે અમારે નાટક કરવાનું છે, અમે હોઈએ પણ નહીં. પણ જો મોટા મોટા પાટોત્સવ થયા હોય અને એમાં સંતોએ જાહેરાત કરી દીધી હોય ને કે મહિલા મંડળના બહેનો નાટક કાલે કરશે, એટલે અમારે સાંખ્યોગી માતાઓ અમને કહે ને કે તમારે નાટક કરવા આવવાનું છે, અમે ફટાફટ એકાબીજા હરિભક્તો કોલ કરી અને પાછું નાટકનું રિહર્સલ કરી અને અમે બહુ રાજી ખુશીથી જઈએ અને અમે નાટક કરીને કેટલાય હરિભક્તોને મનને ખુશી આપીએ છીએ અને એના અમને કેટલાય રૂડા રૂડા આશીર્વાદ મળે છે. આનાથી વિશેષ શું હોય જીવનમાં? બધું કાંઈ પૈસા થોડુંક હોય છે, થોડુંક ભગવાનની ભક્તિ કરીએ ને અને થોડાક ભગવાનની સાથે રહીએ ને, સંપર્કમાં રહીએ ને મંદિરના, તો ઘણું જ શીખવા મળે છે. ચાલો તો હવે કપડાનું કામ પૂરું થઈ ગયું અને હવે રસોઈ ચાલુ કરી દઈએ, કારણ કે 5 દિવસ બહુ લાડવા ખાધા, બહુ મજા આવી જુદું જુદું પ્રસાદી જમવાની અને રસોઈ પણ નહોતી બનાવવાની અને એમને સીધું તૈયાર પ્રસાદી જમવા મળતી હતી. આમ તો સેવા કરતા હતા, પણ ઘરે રસોઈ કરીએ અને ત્યાં સમૂહમાં આપણે બધા ભેગા જમીએ તો એમાં કેવી મજા આવે. તો આજ તો જમવુંય ના ગમ્યું બપોરે, અને અત્યારે પણ છે ને મંદિર બહુ યાદ આવે કે કેવી મજા આવતી હતી એને. બધા કથા પૂરી થાય પછી પ્રસાદ લેવા જતા અને વાસણ સાફ કરવાની સેવા કરતા, મંદિરમાં કચરા પોતા કરતા. તો ચાલો હવે તો રસોઈ કરવી જ જોઈએ, કાંઈ આજ તો કોઈ લાડવા દેવા નહીં આવે કે કોઈ લાડવા ખાવા બોલાવવા નહીં આવે. તો સારું, ચાલો જોતા રહો હવે શું કરીએ છીએ. અત્યારે સાંજ પડી ગઈ છે અને થોડું ઘણું કામ હવે બાકી છે તો એ કરી લઈએ. અને પહેલાં તો રસોઈ કરીએ, કારણ કે રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને આખો દિવસ આમ નમ કામમાં વીતી ગયો છે. હવે બધું હજી થોડું ઘણું ગોઠવવાનું મૂકવાનું બાકી છે. જે એરિંગ્સને એ એમને પહેરી પહેરીને અને કાઢી કાઢીને ભાગતા હતા ને બધું, એ બધું ઠેકાણે કરવું જોશે. તો જોઈએ છીએ હવે કેટલું કામ રહે છે અને કેટલું બાકી થઈ જાય છે. મારા સ્ટાફવાળા તો <clears throat> video જોવે ને એટલે કે તમારે સ્વામિનારાયણમાં તો જલસા હોય, કાંઈક ને કાંઈક પ્રોગ્રામ હોય, શાકોત્સવ હોય અને ક્યાંક ને ક્યાંક તમારે સભામાં જવાનું હોય. એકાદશીની પહેલી તારીખની સભા મંદિરે હોય તો ત્યારે પ્રસાદ હોય. તો પછી હું છે ને મારા સ્ટાફવાળાને કહી દઉં કે સ્વામિનારાયણમાં જલસા હોય પણ એમનામ હોય, અમે ત્યાં 365 દિવસ હાજરી પૂરવા જાય છે ભગવાનની સામે. જેમ એક વિદ્યાર્થી કેમ સ્કૂલે રોજ આવે એમ રોજ અમે મંદિરે દર્શન કરવા જઈએ, પછી ટાઈમ હોય તો ત્યાં કીર્તન બોલીએ. અને હું તો છે ને હું મારા વખાણ નથી કરતી, પણ ખબર નહીં હું ઘણા જ કીર્તન મારા પોતાના બનાવેલા ગાતી હોઉં, એટલે ત્યાં મંદિરમાં સાંખ્યોગી માતાઓને ખૂબ ગમે કે તું આ તારા બનાવેલા કીર્તન ગાય અને ભગવાનને તું જે રાજી કરે છે ને એનું ખૂબ પુણ્ય મળે છે. એના ભગવાન રાજી થઈને રૂડા રૂડા તને આશીર્વાદ આપશે અને ભગવાન હંમેશા તારી સાથે રહેશે એમ. કારણ કે ભગવાનને રાજી કરવા માટે જો આપણે કીર્તન ભક્તિ કરીએ ને તો એ કીર્તન ભક્તિ છે ને એ ભગવાનને બહુ વાલી છે કે આપણે ગમે એવા રાગ હોય ના રાગ હોય પણ આપણે ભગવાનને અર્થે દિલથી તો કીર્તન ભક્તિ, સેવા ભક્તિ એમ ભગવાનને બહુ અને બધાથી પ્રિય ભગવાનને કીર્તન ભક્તિ બહુ વાલી છે. આપણે કીર્તન ગાઈને મહારાજને રાજી કરીએ ને તો ખૂબ એનો રાજીપો મળે છે. અને હું ઘણી જ વખત મૂર્તિને જોઈ અને કીર્તન ગાઉં છું. ડગલે ને પગલે કોઈ કડીઓ બનાવીને પછી એ ગોઠવી અને જ્યારે મંદિરે જાઉં ને ત્યારે હું મારું બનાવેલું કીર્તન ગાઉં ને ઘણી વખત તો હું કીર્તન ગાતા ગાતા મારું હૈયું એટલું ભરાઈ આવે ને કે હું એ કીર્તન ગાતા ગાતા રડી પડું. એટલો ભગવાનનો ભાવ મેં પૂછ્યું કે આવું કેમ થાય? તો કે આપને ભગવાન પ્રત્યે એટલો ભાવ હોય ને એટલે આપણે છે ને એની મૂર્તિમાં એ કે ખોવાઈ જાય ને એટલે આપને કે કીર્તન ગાતા ગાતા રડવું આવી જાય કે. તો મને એમ થાય કે એટલે આવા સરસ મજાના ભગવાન મળ્યા છતાંય આપણે એટલું બધું ભગવાનનું કરતા જ નથી, ભગવાનની સેવા પણ નથી કરતા. કરીએ તો એ કેટલી, જે એટલું એની કૃપા છે ને એટલું નથી કરી શકતા કે ભગવાનની કેટલી કૃપા છે મારી ઉપર. આપણા ઉપર ભગવાનની કૃપા હોય છતાંય આપણે એના પ્રમાણમાં આપણે સેવા હજી ના કરી શકીએ. મને એમ થાય કે હું આ હવે નોકરી મૂકી દઉં એટલે જેથી કરીને મને આવા પ્રસંગોમાં ફૂલ સેવા કરવાનો લાભ મળે. એટલે મને એમ થાય ક્યારેક ક્યારેક ને ક્યારેક ક્યારેક પછી એમ થાય કે મને ગમશે નહીં ઘરે, એવું છે બધું. તો સારું ચાલો, વાતુમાં ને વાતુમાં શાક સુધારાઈ ગયું, હવે ફટાફટથી રસોઈ કરી લઈએ. સારું ચાલો, તો જોતા રહો મારા આવા સરસ સરસ મજાના વિડીયો અને મારા વ્લોગ્સ, અને મારી ચેનલને લાઇક, શેર અને જો પહેલી જ વખત તમે મારો વિડીયો જોતા હો ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને બધાની પહેલાં તમને વિડીયો જોવા મળે. તો નોટિફિકેશન બેલ પર ક્લિક કરવાનું ન ભૂલશો, જેથી કરીને હું વિડીયો મૂકું ને એ તમને જોવા મળે. તો સારું ચાલો, બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીશું આવા એક સરસ મજાના વ્લોગ સાથે, સરસ મજાની ભગવાનની વાતો અને કંઈક મારા વિચારો સાથે. તો જોતા રહો અને મને સાથ આપતા રહો. Thank you.